તો આવી ગયા મિત્રો તારીખ ચૌદ ઓગસ્ટ અને સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતમાં ઝાપટાનો માહોલ. જોકે રાજકોટમાં અત્યારે પણ સારો એવો તડકો જોવા મળી રહ્યો છે. ત્યારે યુટ્યુબની વાત કરીએ તો યુટ્યુબમાં અને ફેસબુકમાં હાથીની ફાડી નાખે એવી આગાહી કરવામાં આવી રહી છે સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતમાં વરસાદ માટે. આપણે પંદર તારીખ પંદર ઓગસ્ટ ભાઈ આઝાદી દિવસનું જોઈએ, છૂટાછવાયા વિસ્તારમાં ઝાપટા. ખરેખર પંદરમી ઓગસ્ટના દિવસે ભારત આઝાદ ના થયો હોત ને આ બધાની આગાહી જોઈને એવું લાગે કે હજુ પણ ભારત ગુલામ હોત ને તો સારું હતું. એટલી હદે આગાહી આવે છે. ત્યારબાદ આપણે સોળ તારીખનું ચિત્ર જોઈને સાથે સાથે યુટ્યુબની આગાહી પણ નજર કરતા રહીએ તો અપર એર સાયક્લોનિક સર્ક્યુલરની અસરથી ચોવીસ કલાકમાં આ વિસ્તારમાં થશે આગાહી વરસાદની અને ભારે વરસાદ પડશે. ભારે વરસાદ તો દેખાતો નથી મિત્રો, આમાં તમને છૂટાછવાયા વિસ્તારમાં ઝાપટા દેખાય છે બ્લુ કલરમાં. ત્યાર પછી બીજા એક મિત્ર કહે છે આપણા, શું અરબી સમુદ્રમાં વાવાઝોડું બનશે? એટલે ભાઈ અમને ખબર હોય તો અમે ના કહી દઈએ. પ્રશ્ન પૂછે છે, આગાહી કરે છે કે પ્રશ્ન પૂછે કાંઈ સમજાતું નથી. વ્યથા છે લોકોની ભાઈ ભાઈ. ત્યાર પછી આગળ જોઈએ સત્તર તારીખનું અનુમાન. સત્તર તારીખમાં પણ ભાઈ ભાઈ યુરોપિયન હવામાન ચાર્ટવાળા સદા બહાર ઝાપટા બતાવી રહ્યા છે અને સેટમેક્સમાં સૂર્યવંશમ ફિલ્મ બતાવી રહ્યા છે. સત્તર તારીખના રોજ જોઈએ અને યુટ્યુબની એક સારી એવી આગાહી જોઈએ તો જમાવટમાં એક મોટા આગાહીકાર કહે છે, ચાર આંગળા બતાવે છે અને એક અંગૂઠો વચ્ચે રાખે છે અને કહે છે કે આ તારીખ નોંધી લો, ફરીથી સક્રિય થશે વરસાદી સિસ્ટમ. એટલે ભાઈ અત્યારે સામાન્ય યુએસી સક્રિય છે અને આવનારા દિવસોમાં હવે અરબ સાગરમાંથી વાવાઝોડું સીધું ઉપાડી અને ગુજરાતમાં લઈ આવી તો થાય. હવે તારીખ અઢારનું જોઈએ. અઢાર તારીખમાં જુઓ તમે આ મધ્યપ્રદેશમાં કાયદેસરનો ઘાટો કલર ને ગાજવીજ બતાવે છે, જ્યારે આમ પાકિસ્તાનમાં કરાચી બાજુ પણ સારું એવું બતાવે છે અને વચ્ચે સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતમાં છૂટા છવાયા ઝાપટા અમુક વિસ્તારમાં. ઓહો, અઢાર તારીખ સાંજનો કલર તો સાવ ઉડી જ ગયો હાવ. ત્યાર પછી આપણે બીજી એક આગાહીકારની આગાહી જોઈએ યુટ્યુબમાં. માળિયા ઉપરથી છત્રી રેઇનકોટ ઉતારી લેજો. એટલે ભાઈ માળિયામાં રાખ્યો જ ના હોય અત્યારે તો બહાર જ હોય ચોમાસું સિઝનમાં. પાછા એ ભાઈ કહે છે કે આ ભાગોમાં પડશે ભારેથી અતિભારે તીવ્ર વરસાદ, પાંત્રીસ ઇંચથી વધુ વરસાદ. હવે પાંત્રીસ ઇંચ વરસાદ આપણે અઢાર તારીખ સુધી જોયું, ચૌદથી લઈ અને અઢાર તારીખ સુધીમાં ક્યાંય ઝાપટા સિવાય ગુજરાતમાં દેખાતું નથી. જુઓ તમે આ ઓગણીસ તારીખમાં જોઈ લ્યો, અઢાર તારીખમાં જોઈ લ્યો અને પાંત્રીસ ઇંચ વરસાદ. હવે આમાં ક્યાં હવે ચેરાપુંજીની આગાહી છે કે સૌરાષ્ટ્ર કે ગુજરાતની આગાહી કંઈ ખબર નથી પડતી ભાઈ. આપણે પહોંચી ગયા ઓગણીસ તારીખ સુધી સદા બહાર ઝાપટા ભાઈ આવે છે.
ત્યાર પછી બીજા એક આગાહીકાર આવે છે, આ જગ્યાએ થશે ભારે વરસાદ, નવું પ્લે લો પ્રેશર બનશે. લ્યો, હવે જૂના લો પ્રેશરમાં આગાહીકારને પરસેવો વળી ગયો તો પ્રેશર આવી ગયું હતું, બાથરૂમની બહાર નહોતા નીકળતા, અને નવા લો પ્રેશરમાં શું થશે એ તો હવે એ ભાઈને ખબર છે. તારીખ વીસ સુધી આપણે પહોંચી ગયા, પણ સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતમાં ઝાપટા સદા બહાર જોવા મળી રહ્યા છે અને એકવીસ તારીખે પણ એવું જ હશે, જો કાંઈ વધુ મોટો ફેર દેખાતો નથી. તો આ રીતનું મિત્રો વાતાવરણ છે. એકવીસ તારીખ સુધી સદા બહાર ઓગસ્ટમાં છૂટા છવાયા ઝાપટા અને એમાંય રાજકોટ, સુરેન્દ્રનગર કાગડોળે વરસાદની રાહ જોઈ રહ્યું છે, પણ સારો એવો વરસાદ જોવા નથી મળતો. વરસાદ જોવા મળે છે પણ યુટ્યુબમાં જોવા મળે છે, વિડીયોમાં જોવા મળે છે, ભૂકા કાઢી નાખે એવો, પણ જમીન પર આવતા શરમાય છે વરસાદ. આ પ્રકારનું વાતાવરણ છે. જો મિત્રો વધારે કંટાળો આવતો હોય તો અમારી ચેનલ જોઈ લેવાની, અમારા વિડીયો જોઈ લેવાના, કાં સેટમેક્સ ઉપર સૂર્યવંશમ ફિલ્મ જોઈ લેવાનું. ફરી પાછા મળીશું તઈ મિત્રો, રામે રામ.